અહીંયા ઠેઠ ઘા કરી દીધો. તો જો ભાઈ, સ્પેશિયલ અહીંયા ભવાની નાવા માટે થઈને જ આવ્યા છીએ દરિયે. ચાલો, નાવાનો ટાઈમ નથી બગાડવાનો, નાવાનું ચાલુ કરી દે. વ્લોગમાં છેલ્લે સુધી જોતા રહેજો. મારે તારે ને નાવાનું ને?
મારે ને નાવાનું ભાઈ.
વિપુલભાઈ ને નાવાના, એ આપણા વ્લોગ તો તારે વ્લોગ બનાવવા છે.
નાવાનું. હા.
આ વ્લોગ બનાવશે ને મેં બે સ્પેશિયલ નાવાના છે હું ને વિપુલભાઈ. હાલો, નાવાનું ચાલુ કરી દે, ટાઈમ નથી બગાડવો ખોટો. અને અહીંયા જો આપણા ભાઈબંધો નાય છે અહીંયા, આ નાઈને આપણા ભાઈબંધ જ છે. અરે ભવાની મોજ જ કરવાની છે ને નાવાનું છે. જો વિપુલભાઈ તો જાય છે, હું જાવ. હાલો હાલો વિપુલભાઈ, તમે બ્લોગ બનાવો, ન નાવું હોય તો બીજું તો શું.
હમ.
તો પાણી આવી ગયું છે. અહીંયા જો આપણા ભાઈબંધો નાય જ છે. હાલો, હવે ટાઈમ ને બગાડો ને નાવાનું ચાલુ કરી દઈએ. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તને જોઈને સલા મારું પેન્ટ નહીં પલલે. પેરી આ મોબાઈલ મોબાઈલ બધું પલર છે હો પછી. ચાલુ જ છે, ચાલુ જ છે. આવે આવે જ છે. આવે આવે પાછો. થોડોક ઝૂમિંગ કરી નાખો. ફાટે છે હો ઝૂમિંગમાં. તમે કેમ વહી આવ્યા પાછા? જો બધા વિશાલ ને ગોપાલ ને બધા નાઈ છે. હા, વિપુલભાઈ પાછા બહાર નીકળી ગયા દરિયામાંથી. તમે કે મને કે હાલો, વિપુલભાઈ જાય છે પાછા. આ બધા તો આ બધું નાઈ છે.
આવે છે તારે ને આવું નાવા?
નહીં નહીં, તમે જ ના, મારે નથી થવું. એ વિશાલભાઈ, વિપુલભાઈ ને ઉપાડો.
આવી ગયા છે કિરણભાઈ, આવી ગયા છે આપણા ભાઈ બંને છે, નાવા આવેલા છે ભવાની.
હા ભાઈ, તો બાર ગામથી આવ્યા છે. ઓલા ભાઈ જે વિચાર કરે છે જાવ કે ન જાવ.
આપણે તો હજી નાવાનું શું ભાઈ?
આ શેખની વ્યૂ જવા દેવું છે ભાઈ.
કયું
આ બધું ખતરા વાળું છે, મને ખબર છે બધું.
એમ? વિશાલભાઈ તો નાઈ બા બા તે હવે ગોપાલભાઈ આવ્યા છે ભાઈ બાર ગામથી નાવા સ્પેશિયલ.
આ વ્યૂ આવવા દેવું ભાઈ,
વિશાલ બધા બે બેન આવ્યા છે હવે.
આ વ્યૂ આવવા દેવું બધું પાછું આવે.
હા, બાર ગામથી આવ્યા છે બે ભાઈ ભાઈ.
આમ બિયા જઈએ વિચાર.
ઓલી બાજુ જાય છે.
આમ આમ આમ
હા, અરે બધું ન્યા જ જાય, આમ જવું પડે.
આમ બિયા જઈએ.
હેંડો ભાઈ, વિપુલભાઈ નાવા આવો. વિપુલભાઈ
હા, વોટર પાર્ક કહેવાય ને.
જાવું ને ગોપાલજી, નાવું છે ને?
હા ભાઈ, હજી નાવાનું બાકી છે હજી.
હજી તો નાવાનું બાકી છે, શરૂઆત જ થઈ છે. હાલો તો નાયા રાખીએ, વિડીયો જોતા રહેજો. અલ્યા ભલિયા ભાઈ, તમારે ન્યા નાવું ને? અમારા વ્લોગ બનાવો, અમે નાઈ, બરોબર?
નહીં નહીં, ના મારે નહીં નાવું.
હા જો બાલુ છે આપણો ભાઈ બને છે, ભવાની નાવા થઈ ગયા.
હા, ચેનલમાં ચેનલમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. એ નાવા જવાનું છે તમારે?
નાવા જવાનું જ હોય ને.
હાલો હાલો, ભલે નવા કપડા પહેરે, નાવાનું થાય જ છે.
હાલો હાલો, અરે હાલો હાલો.
તો ગોપાલ ની તો એ નાય છે, નાય ને?
હા,
હાલો તો આપણે નાવા જઈએ બાલુ.
અત્યાર સુધી નાતા જ થા અમે.
અલ્યા ભાઈ, તમે કેમ નો નાયા?
મને એલા ભાઈ દેડકો બહુ લાગે છે.
નાવાને તડકા નવું લેવા દેવા.
એ બિસ્લેરી ના પાણી થી નહીં.
હા ભાઈ, હા ભાઈ, નાવાનું કહેતા હતા, નાઈ આવું કઈ લાગતું હોય તો કયો.
અહીંયા છે હો, જુઓ પેન્ટ બેન્ટ બધું પલ્લેલું.
આમાં કાંઈ નાઈ આવું લાગતું હોય તો કયો. તને લાગે?
મને તો ખાલી અડધા નાયા એવું લાગે.
મને નથી લાગતું. અને ભવાની ઘણા ભાઈ બંને મળી ગયા એટલે નાવાની વધારે મોજ આવી ગઈ. એને નાવું ગોપાલ?
બસ હવે નાઈ લીધા, હવે ચાર વાગી જશે.
હવે ઘેરે વયા જઈ.
હાલો હવે નાહી લીધા છે ને હવે નીકળીએ. આ બધા તો એક વાગ્યાના આવી ગયા હતા, અમે તો મોડા આવ્યા હતા. મોજ આવી ગઈ ને નાવાની ગોપાલ?
બહુ મોજ આવી ગયો. નાવું હોય તો ઉનાળામાં દરિયે આવી આવવાનું, ભવાનીના દરિયે.
સ્પેશિયલ નાવા માટે થઈને જ આવ્યા હતા ને આ બધા જો આ
નાઈ નાઈ ને થાકી ગયા છે અમે, બહુ નાયા.
અહીંયા ભાઈ બંને ભેગા થઈ ગયા સ્પેશિયલ, એ નાવા આવેલા હતા ને અમે નાવા જ આવ્યા હતા, બધા ભેગા થઈ ગયા, મજા આવી ગઈ. કહું કિરણ નીકળવું ને હવે કે નાવું છે?
બસ ભાગીએ હવે, ભાગીએ.
ભાગવું ને? હાલો હાલો ભાગીએ હવે. આપણે વહેલા આવી ગયા સારું છું, પાણીની જાતી વેળ છે અત્યારે. હા હાલો તો નીકળીએ.
હા.
વાંધો નહીં, હાલે. બાકી નાવાની આવી ગઈ મોજ હો. ઉનાળાના દરિયા દરિયા નાવાની જ મોજ કંઈક અલગ જ છે.
નાઈ નાઈ ને નાઈ નાઈ ને થાકી ગયા છે હવે. હા.
નાઈ નાઈને ધરાઈ ગયા, બે નહીં એક દોઢ કલાક નાયા.